ગઈકાલે મારા મત વિસ્તારમાંથી સોની બજાર અને અલગ અલગ સોસાયટીના આગેવાનો અને અન્ય સમાજના આગેવાનો મારી પાસે રજૂઆત કરવા આવ્યા હતા અને અમે કલેક્ટરશ્રીને મળ્યા હતા કે રાજકોટની અંદર ઘણી સોસાયટીમાં અસાન ધારો લાગુ કરવા માટે ઘણો સમય પહેલાં એપ્લિકેશન આપેલી અને એ એપ્લિકેશનમાં ક્યાં કાર્યવાહી પહોંચી એના અનુસંધાને અમે કલેક્ટરશ્રીને કાલે રજૂઆત કરી હતી કલેક્ટરશ્રીએ અમને ખૂબ સારો પ્રતિસાદ આપ્યો છે અને અસંધારો વેલા મેલો લાગુ પડે એના માટેની એમને તૈયારી પણ બતાવી છે એટલે બધા આગેવાનોને પણ આ વાતની જાણ થાય અને આગેવાનો બધા આ બાબતથી વાકેફ થઈ અને બધા ખૂબ પ્રભાવિત થયા કલેક્ટર સાહેબે સારી અમારી રજૂઆત સાંભળી અસનધારામાં ત્યાં સોની બજાર અને એની આસપાસ હવેલી અને મંદિરો છે અને એની આસપાસ આવા લોકો ત્યાં બિનઅધિકૃત રીતે પ્રવૃત્તિ કરતા હોય અને લોકોને હેરાનગતિ કરતા હોય એટલે અસર લાગુ કરવો એ જરૂરી છે જ્યાં નોનવેજની કેબિનો અને એવું બધું રાખે એટલે લોકો સોસાયટીમાં રહેતા રહેવાસી બધા એનાથી ત્રાહિમાન થાય એટલા માટે અસાન લાગુ કરવો જરૂરી છે અસન ધારણ કાયદાની પરિભાષામાં એમાં તમે મકાનની લેવેજ તો થઈ શકે છે પણ એની પર પૂર્વ મંજૂરી લેવાની હોય અને પૂર્વ મંજૂરી લઈ અને અમુક તત્વો લેતા હોય છે એટલે એની પૂર્વ મંજૂરી માટે કલેક્ટરશ્રીની મંજૂરી માટે આ લોકો એપ્લિકેશન કરી અને મંજૂરી લેતા હોય ત્યારે મકાનની લેવેજ થતી હોય છે

એવી કોઈ બાબત મારા ધ્યાન ઉપર આવી નથી અને એવી કોઈ બાબત ધ્યાન ઉપર આવશે તો અમે ચોક્કસ એની ઉપર પગલાં લેશું અને કલેક્ટરશ્રીને પણ કડક સૂચના આપશું કે આની ઉપર પૂરી પૂરી તપાસ કરો